ચુંબકના બે સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે અને બે અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ થાય છે. અહીં આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ કે જ્યારે ચુંબકના બંને છેડા સમાન ધ્રુવના હોય છે ત્યારે તેમના વચ્ચે અપાકર્ષણ થાય છે અને જ્યારે ચુંબકના બંને છેડા અસમાન ધ્રુવના હોય છે ત્યારે તેમના વચ્ચે આકર્ષણ થાય છે. આપણે સ્પષ્ટ નિહાળી શકીએ છીએ કે ચુંબકના બંને છેડાઓ છે તે અસમાન ધ્રુવના હોય છે ત્યારે તેમના વચ્ચે આકર્ષણ થાય છે અને સમાન ધ્રુવના હોય ત્યારે અપાકર્ષણ થાય છે.